AHEMEDABAD જિલ્લાના ધંધુકા, ધોલેરા તેમજ આસપાસના ભાલ વિસ્તારના ખેડૂતો હાલમાં અસમયના માવઠાના કારણે ભારે ચિંતામાં મુકાયા છે. છેલ્લા બે દિવસથી પડેલા સતત વરસાદના કારણે ચણા, ઘઉં, જવ, ડુંગળી સહિતના પાકમાં પાણી ભરાઈ જવાથી નુકસાન થયું છે. ખેડૂતો જણાવે છે કે હાલ પાક વૃદ્ધિની અગત્યની અવસ્થામાં છે અને આવા સમયે પડેલા અસમય વરસાદના લીધે જમીનમાં ભેજ વધી ગયો છે, જેના કારણે છોડ પીળા પડવાની શક્યતા વધી જાય છે અને અનેક ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક નાસીપાસ થવાની ભીતિ છે. ધંધુકા, ફેદરા, હડાળા વગેરે અને આસપાસના ગામોમાં ખેડૂતો પોતાના ખેતરોમાં પાણી કાઢવા તાત્કાલિક પગલાં લઈ રહ્યા છે. કૃષિ વિભાગે પણ હાલની સ્થિતિ પર નજર રાખી ખેડૂતોને પાક બચાવવા યોગ્ય માર્ગદર્શન આપવા અપીલ કરી છે. ખેડૂતોની માંગ છે કે સ્થળ પર મુલાકાત લઈને સહાય જાહેર કરવામાં આવે, કારણ કે સતત વરસેલા વરસાદે આ વર્ષે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે.
હું ધંધુકા તાલુકાના હડાળા ગામનો ખેડૂત છું. અમારા ગામમાં વરસાદની એટલી બધી નુકસાની છે, શેણા વાવેલા જતા રહ્યા બધા. અત્યારે તમે રૂબરૂ જોઈ શકો છો, પાણીમાં શેણા છે, જાહેર જતી રહી, ઢોરાને ખાય એવું નથી રહ્યું. કોઈ ખેડૂતને કોઈ હજી જમીન ભરી છે ચોમાસા વાતની, હજી પાણીનો કોઈ નિકાલ નથી. ત્યાં પાછો આ કુદરતનો માર પડ્યો ને પાછા ખેતર ભરાઈ ગયા બધા. હવે કોઈ જગ્યાએ કોઈ પાણીનો નિકાલ છે અને ખેતર ખાલી થાય એવું નથી. હવે સરકારને એક વિનંતી કે જો સરકાર કંઈ આમાં સહાય ચૂકવવાનું કરે તો ખેડૂતને કોઈ ઓલી આશા બંધાય થોડી ઘણી. બાકી તો હવે અમારા ભાલના ખેડૂતને તો એક નીતિ જ લેવાની છે, હવે બીજી કોઈ આધાર નથી. તો શિયાળુ મોલ એક થાય અમારે, એમાં બીજું કંઈ બીજું ચોમાસું વાવેતર ઉનાળુ વાવેતર તો અમારે થતું નથી, પાણીની કોઈ સગવડતા નથી. એટલે આ કુદરત આધીન અમારે ખેતી કરવાની છે.
ધંધુકા તાલુકાના ફેદરા ગામનો ખેડૂત છું. ગુમાનસંગ નામ રાઠોડ મારું નામ છે. હવે જે તે સમયથી ખેતરું ભર્યા હતા ને હવે વરસાદ, કુદરતી વરસાદ જ એટલો થયો કે વાવેતર થાય એવું જ નથી. લીલો દુષ્કાળ જાહેર થાય એવી પરિસ્થિતિ છે. ખેડૂત વાવે એવી કોઈ પરિસ્થિતિ જ નથી, કારણ કે હવે આ બે દોઢ બે મહિને વરસ થાય એવું છે, તો દોઢ બે મહિનામાં કઈ રીતના વાવે? અમારે ભાલની ખેતી છે, એક જ સિઝન લેવાય છે. તો સરકારને એવું વિનંતી છે કે આમાં ખેડૂતનું દેવું માફ થાય અને જે કંઈ સહાય મળતી હોય યોગ્ય દેવું માફ થાય અને જે કંઈ સહાય.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.